ગુજરાત યુનિવર્સિટીની પ્રવેશ પ્રક્રિયામાં મોટો છબરડો થયો. એનએસયુઆઈએ આરોપ લગાવ્યો છે. ધોરણ બારમાં નાપાસ વિદ્યાર્થીને ત્રણ કોલેજના એડમિશન ઓફર ફાળવી દીધા. એનએસયુઆઈના આરોપ મુજબ સારા ટકા લાવનાર વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા. જીકાસ અને ગુજરાત યુનિવર્સિટીની ઘોર બેદરકારીનો એનએસયુઆઈએ આરોપ લગાવ્યો છે. એનએસયુઆઈના પ્રદેશ પ્રવક્તા સૈયદ રિફાકત આપણી સાથે જોડાઈ ગયા છે. શું આરોપ ગુજરાત યુનિવર્સિટી ઉપર એનએસયુઆઈ તરફથી લગાવવામાં આવ્યો છે અને કઈ રીતે તમે એને પુરવાર કરો છો?
હવે આરોપ એવું હતું કે જીકાસ જે ચાલે છે, હવે એક છોકરો મારી પાસે આવ્યો, એ નાપાસ છે, ચાર સબ્જેક્ટમાં ફેલ છે, એણે એની માર્કશીટ આપી, જીકાસમાં એણે ફોર્મ ભર્યું છે અને એને ત્રણ કોલેજમાં એડમિશન ફાળવવામાં આવ્યા. તો આ કેવી બેદરકારી કહેવાય કે એને નાપાસ વિદ્યાર્થીને ત્રણ કોલેજમાં એડમિશન આપવા આપવામાં આવ્યા. હવે આટલા બધા વિદ્યાર્થીઓ છે જેને એંસી ટકા છે, નેવું ટકા છે, એમને એડમિશન મળતું નથી અને નાપાસ વિદ્યાર્થી છે એને એડમિશન મળી ગયું. આ તો સરકારની અને જીકાસની કેવી બેદરકારી છે.
હમ હમ.